ભાવનગર મુસ્લિમ ધોબી જમાત દ્વારા એસઇબીસીમાં સ્પષ્ટ ઉલ્લેખ નહીં હોવાથી લાભો નહીં મળતા હોવાને કારણે ભાવનગરના કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભાવનગરના મુસ્લિમ ધોબી જમાત દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું કે એસઈબીસીની અંદર સ્પષ્ટ ઉલ્લેખ ન હોવાથી હિન્દુ અને મુસ્લિમ ધોબી વચ્ચે સમાનતાનો અભાવ હોવાના કારણે શૈક્ષણિક અને ઈડબ્લ્યુએસના લાભોથી વંચિત રહ્યા છે. આથી સરકાર દ્વારા લાભો મળે તે પ્રકારે નિર્ણય થાય તેમ આવેદનપત્ર આપીને માંગ કરી હતી.
પછી એની કોલમની અંદર સાહેબ ઓનલી ફોર ધોબી હતું, બલકે કોઈ હિન્દુ ધોબી કે મુસ્લિમ ધોબી હતું નહીં.
શેખ મુનાફ દાઉદભાઈ, ભાવનગર મુસ્લિમ ધોબી સમાજ તરફથી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ છે. ભારત સરકારના સામાજિક, શૈક્ષણિક પછાત નોકરી વર્ગની યાદીમાં ક્રમાંક નંબર ક્રમાંક નંબર અઢાર ઉપર અને રાજ્ય સરકારની ક્રમાંક નંબર વીસ પર ધોબી સમાજ ખાલી ધોબી યાદી કરેલ છે. એમાં મુસ્લિમ ધોબી સમાજને લાભો મળતા નથી, હિન્દુ ધોબી સમાજને લાભો મળી રહ્યા છે. આથી અમે ક્રમાંક ક્રમાંક નંબર વીસમાં રાજ્ય સરકાર રાજ્ય સરકારના જે પરિપત્ર છે તેમાં સુધારો કરીને મુસ્લિમ ધોબી સમાજને પણ આમાં સામેલ કરવાની વિનંતી અમારી છે અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલ છે.